સુરત શહેર પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન છેડ્યું છે. એક બાદ એક ગુના દાખલ કરી સુરત પોલીસ વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી રહી છે, ત્યારે ઉધના વિસ્તારના કુખ્યાત વ્યાજખોર લાલીને પોલીસે પાંજરે પૂર્યો છે.
સુરત શહેર પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન છેડ્યું છે. એક બાદ એક ગુના દાખલ કરી સુરત પોલીસ વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી રહી છે, ત્યારે ઉધના વિસ્તારના કુખ્યાત વ્યાજખોર લાલીને પોલીસે પાંજરે પૂર્યો છે. નાણાં ધીરદારના લાયસન્સ વિના ગેરકાયદેસર વ્યાજે રૂપિયા આપનારા વ્યાજખોરો વસૂલાત માટે ધાક ધમકી આપે છે, અપશબ્દો બોલે છે. આવા વ્યાજખોરો સામે ઉધના પોલીસે કાર્યવાહી કરી છે. ત્રણ વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ કર્યા બાદ ઉધના પોલીસે એકની ધરપકડ કરી છે. ઉધના પોલીસે આરોપી ધર્મેન્દ્ર હંજારા ઉર્ફે લાલીની ધરપકડ કરી છે. ધર્મેન્દ્ર હંજારા લાયસન્સ ન હોવા છતાં વ્યાજે રૂપિયા ફેરવતો હતો. નિયમ અનુસાર 1.5 ટકાના જ વ્યાજ વસૂલી શકાય, પરંતુ આરોપી ધર્મેન્દ્ર હંજારા 12% લેખે વ્યાજ વસૂલતો હતો. 2 લાખ વ્યાજે લેનાર પાસેથી તે 24,000 પહેલા જ કાપી લેતો હતો. ફરિયાદીએ વ્યાજે લીધેલા રૂપિયા ઉપરાંત વ્યાજ પણ ચૂકવ્યું હોવા છતાં જાનથી મારી નાખવાની ધમકી આપી આરોપીએ આપી હતી. ફરિયાદી પાસેથી બળજબરીથી ટુકડે ટુકડે રૂપિયા 6,83,000 વસૂલી લીધા હતા. ત્યારબાદ પણ આરોપીએ 2023 એપ્રિલ મહિનામાં ફરિયાદી પાસેથી 3 લાખની ઉઘરાણી કાઢી હતી. તેમજ ફરિયાદીના નામના કોરા ચેકમાં રૂપિયા 15 લાખ લખી ચેક રિટર્નનો કોર્ટમાં ખોટો કેસ કરવાની ધમકી આપી હતી. આરોપીએ ફરિયાદીને મા બેન સમી ગંદી ગાળો આપી હતી, તેમજ રૂપિયા આપી દેશે નહીંતર જીવતો નહીં રહે તેવી ધમકી આપી હતી. ફરિયાદીએ આરોપી ધર્મેન્દ્ર હંજારા વિરુદ્ધ ફરિયાદ આપતા ઉધના પોલીસે આરોપી ધર્મેન્દ્ર અમરસિંહ હંજારાની ધરપકડ કરી છે, જ્યારે તેના સાગરીતો રવિ અને મોહન મરાઠેને વોન્ટેડ જાહેર કર્યા છે.
એક ફરિયાદી બેને આવીને પોલીસને જણાવેલું હતું કે તેમની પાસે એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી, ધર્મેશ હંજરા કરીને છે, એણે એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી, એના ઘરે, એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી. ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને 57 અલગ અલગ કોરા ચેક, 15 એ એક્સિસની ચેકબુક, આ ઉપરાંત એક પ્રોમિસરી not, બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી.
ધર્મેન્દ્ર ઉર્ફે લાલી પંજાબી વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં એક ગુનો નોંધાયો હતો. 54 કોરા ચેક મળ્યા હતા. તે મામલે પોલીસ લાલી પંજાબીને શોધી રહી હતી. તે કેસમાં ધરપકડથી બચવા લાલી અગોતરા જામીન લઈ પોલીસ સમક્ષ હાજર થયો હતો. ત્યારે પોલીસે લાલી છટકી નહીં જાય તે માટે બીજા મામલામાં ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. કહેવાય છે કે લાલી વિરુદ્ધ વ્યાજખોરીની અનેક ફરિયાદો છે. આગામી દિવસોમાં વધુ ફરિયાદો દાખલ થાય તેવી શક્યતા છે.
સુરત.